હા હા હા
હા હા હા હા, જોઈ લો નજારો જુઓ
આ એ જોજે, બધા આગળ જે પિંક કલર નું દેખાણું છે. મસ્ત દોડી.
આ એ જ છે એમ.
હા, અમારા દીપિનભાઈ એ મળ્યા છે ભાઈ, અહીંયા છે અમારા સબસ્ક્રાઈબર અમદાવાદથી. જય માતાજી.
Good morning.
જય માતાજી. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં વન્સ અગેન તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી દીધી છે. ક્યાં જવાનું છે અભી સસ્પેન્સ है, કુછ કહેના નહીં હે. યા
જોકમ પકે છે નીકળ તે.
યસ. આ તો ગુડ મોર્નિંગ, જય માતાજી. અને તૈયાર થયો નહીં આ જુઓ છો. જય માતાજી,
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ઓહો, જય માતાજી. પિંકી બેન રેડી? જયેશ કુમાર બ્લોગ જોવામાં વ્યસ્ત. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો 7 વાગી ગયા છે. જુઓ, ના હજુ 7 નહીં વાગે, 7માં 5 કમા. અને હવે ગાડીઓ હલકારવાની છે.
તો ગાડીઓ નુસો, ગાડીઓ બહાર કાઢો. આધુ આરો.
ગાડીઓ તો વહી જશે. આરતી, થેલા લાવો હેડો, થેલા ભરી દઈએ. થેલા બહાર જવા દે.
પેલા તો આપણો પેલો ગાડી મૂકવાના,
આ એક થેલો, આ બે તો લાવો હેડો, ભરી દે, બહાર જવા દે.
પણ પેલા ગાડી મૂકવાના જીગીની.
સારું હેડો. તો સવાર સવારમાં લીંબુ પાણી બનાવે છે આરતી.
આપણા બ્રશ રહ્યો, આપણા બ્રશ રહ્યો.
યસ.
યસ.
અને આરવ, ગુડ મોર્નિંગ.
આને ભાખરી ખાય છે.
આરવ, ઓય આરવ, ટાઈમ જ નહીં.
જિંદગી.
બસ બસ, બહુ થઈ ગયું. રેડી? ચાલો મિત્રો, હવે તૈયાર છીએ. બધા આવું એટલે ગાડી ઉપાડીએ. પ્રયાગભાઈ
અરે જેકેટ પહેર કે બકા.
જય જ્યોતિમાં. તો મોર્નિંગના વાગ્યા છે, જોઈ લો,
આ પિંકી બેન,
7:30ના 5 મિનિટ ઉપર થઈ છે.
જયેશ કુમાર, તમારા કોબડાની થેલી જો.
અને આરવ કહેજો. ચલો ચલો. તો વન્સ અગેન આરતી, કુછ કહેને કા હે તેરે કો?
બસ રેડી થઈ ગયા છીએ. હવે થેલા ભરવાના બાકી છે, તો થેલા ગાડીમાં મૂકી દઈએ. થેલા ભરવાના બાકી ને થેલા તો ભરી દીધા, પણ ગાડીમાં મૂકવાના બાકી.
હા, મૂકવાના બાકી છે. તો બધા રેડી થઈ ગયા છે. કિરણભાઈને આવી ગયા છે. ફોટા બોટા પાડી દેજો. હા હા, એના આવું થયું.
હા,
યસ, લેડો આરતી. હા, પ્રયાગભાઈ બધું સેટિંગ કરાવું, થેલા તો મેલવા ના મેલવા.
આટલે દરવાજો
જય રમાપી.
આ દુઆ
તો ચાલો મિત્રો, બધા હવે આમાં કિરણભાઈ આવી ગયા, બધું આવી ગયું. હવે સીધી સવારી કરીએ છીએ. માતાજી નામ લે, બોલો રમા પીર કી જય, જ્યોતિ ભરમણી માત કી જય, ખોડિયાર માત કી જય.
જય લીધો જ નહીં હવારનો, નહીં બેગમાં મૂક્યો.
બેગમાં હશે. આરવે નહીં લીધો? આરવે છોકરો જોડે હોય. ઉભે રિંગ મારો મેં વાગના.
ના, ઓલો નહીં મૂક્યો.
એટલે જયદીપ, આ પેલું અંદર ફોગ થઈ જાય એટલે કાઢવા માટે આ
મારે નહીં
એ બોટલ, આ બોટલ લેવાની.
શું કરવાનું?
કરી દઈશ, હું બેઠો. આ કરી દેવાનું, આખું આમ કરી દેવાનું, ખબર પડી? અને એસી ચાલુ કરી દેવાનું. એસી ના કરો તોય ચાલે. મારેલી જ છે રિંગ. બસ હવે નીકળીએ પ્રયાગભાઈ, તમે આવો પછી.
હા, યસ.
અને જયદીપભાઈ તો આવતા નહીં, જયદીપભાઈ તો આવતા નહીં.
તમે આવજો પાછા હો.
જયદીપ કાકા રોડાવશે.
ના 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 ના,
આમ કરે. થોડી આગળ લીધી.
પ્રયાગભાઈ જય માતાજી, જય માતાજી.
એક પેસેન્જર આવે હજુ.
હજુ અમારે એક પેસેન્જર બાકી છે. ચાલો તાર આવજો જયદીપભાઈ.
હા બકા.
દરવાજા જબર ભારે લાગે નહીં,
એ હોય.
લેડો.
એટલે આ નવી ગાડીમાં બેઠો એટલે.
હા.
હા,
ના, ઓના દરવાજા અમે એવા જ આવી.
બોલો રમા પીર કી જય, જય રમાધણી.
ચલો ભાઈ, જય માતાજી.
મેં નીચે મૂકી દઉં પગનું.
તો અહીંયા અમે રાધનપુર ચોકડી, રાધનપુર ચોકડી ક્યાં, રાધનપુર આવી ગયા છીએ. નાસ્તો કરી દીધો બધાએ. હે પિંકી બેન? હા, એ મળશે મેહોણા જઈને. अब कहाँ जाने का है, બોલને કા નહીં. હા,
પછી રાત્રે પોકે કોઈ દેખાય ના.
બધું દેખાશે. આ રોડ છે ધોળાવીરા જાય છે, સિંગલ પટ્ટી રોડ લીધો છે.
સિંગલ પટ્ટી લીધો બોલો.
તો Jayesh Kumar run of
Road to heaven.
Route to heaven.
route to heaven. અમારા પાછળ માસ્ટર બ્લાસ્ટર એને બધું નક્કી કરજો જવાનું. મસ્ત નજારો છે હવે આજુબાજુ જુઓ.
મને આ રે લે ફોન હતું છે. આ તું રમવું છે માટીમાં?
રમાઈ જશે બિસ્કિટ.
આ દ્યા.
આમ જોજો, આમ જોજે આ બાજુ.
વાહ,
કોણ કાચ ખોલીને જોવું પડે.
પતિ નહીં ખાધું ના.
પાછળ તો જુઓ, આ તે શું કરો?
બસ આ તડકો આવી સોયલો લઈને બેઠો ઈ. થોડા નાસ્તા ચાલે.
હા, હવે પોણી દેખવાની થોડું થોડું. જો આમાં આરવને ચોકન રેસ લગાવીએ. જા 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 જ ફરવું.
અમિત,
ઓહો હો, વસ્તી ચો ફરવા આવી છે.
અમિત ઉતાર.
હા, આવીએ છીએ અમે. પિંકી ના જાય તું ભાઈ, ઉપર નહીં ચડીએ કઈથી.
કશું ના થાય, થાય.
મોજ છે મિત્રો, રણમાં સ્વાગત છે તમારું.
અંદર તો ચીકણી માટી છે, ભીની.
યહાં સે મેં દોડ લગાઉંગા હાથુ કે પાસ. પપ્પાનું લે. આરતી કમ here. શું મિત્રો વાતાવરણ છે, જોરદાર જોરદાર સીન છે અહીંયા.
ચાલો બાપા, સગભૈયા અને આર પોલી.
आरव यहाँ है और साथ में कवन भी यहाँ पर है. અહીંથી આ ધોળાવીરાથી રોડ લીધો, ભુજ સાઈડમાં રહ્યો. શું કહેવાય ભાઈ, road of heaven, road to heaven, area road ઉપર છીએ અમે અત્યારે.
Road to heaven.
બોલો શું કહેવું છે ભાઈ તમારે? આ બે જણા જુઓ, આરવ અને કવન અહીંયા મોજ કરીશ. વાહ તમારી મોજ.
આ જમીન લેવાનું વિચારીએ.
ચોકર નંખ હતું કેમેરા પર ના નંખાય. સ્ટોપ. આદુ બધું રણ છે. ના ના, ફોટા નહીં પડતા માર ભાઈ, ફોટામાં નહીં મજા આવે, વિડીયોમાં જ લ્યો. કિરણ અહીંયા બોર્ડર મારી જોયું, આ પોણી હશે હોય, આ ઉપર ભરેલું હોય જોવાય દેખાવે કેટલા સેન્ટીમીટર હે. ઓહો હો, ક્યાં ફોટો શૂટિંગ કરી દીધું છે ફાઇનલી. હા હા હા, જો આમાં આધું જુઓ.
મચ્છી ઉડ રહી હે, મચ્છી.
અલે યાર,
ધોળાવીરા ખાવડા ભુજ 204 હોયથી.
બસ બસ બસ. પેલા પેલા જો.
ધોળાવીરા સફેદ રણ 138.
યોગેશ્વર કૃષિ આઈ.
પેટ્રોલ પંપ છે ભાઈ અહીંયા,
સારું કરી પેણ ફોટા પાડી દીધા એવું કેવું.
જોરદાર નજારો છે, મસ્ત નજારો, પણ આ સ્મેલ આવે. માછલીઓ ખોઈ યાર જોઈ.
હા હા હા,
હા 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 હા, જોઈ લો નજારો જુઓ ખાલી.
અહીંયા જોજે, બધા આગળ જો પિંક કલર નું દેખાણું છે, મસ્ત દોડી.
મૂલ્ય
અહીંયા પિંકી બેન જુઓ ખાલી. પિંકી બેન જય માતાજી. વાહ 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 વાહ. અહીંયા બેન મોજ પડી જઈએ. અલે બ્રેક તો મારો યાર, ગાડી હેડી જ આવે, બ્રેકે મારતા નહીં. એ મોજ પડી જઈ, સુરખા પક્ષીઓની મોજ છે અહીંયા, ફૂલ સુરખા. દોડો દોડો.
બગલા ભેગું અમે એ દોડો.
હા ખરું ખરું. બે જણા તો થોડો બ્લોગ બનાવી દઈએ સુરખા પક્ષીઓ જોડે. આદુ આવી જા, આગળ આવો, આગળ હવે આવો. ચલો આરતી, શું બાકી નજારો છે આવો તો કુદરતના ખોળે
જો આરી પાણી અહીંયાથી જાય, જોયું?
ક્યાં જાય? હા હા દેખાય જો.
આરી
આદુ આવી ગઈ છે અમારે. આવી જા બેટા.
જે એને ઘેર હેડ હેડ કરવું ગમે એ બી. હા, ગાડીમાં
હા, આ બાજુથી પાણી આવે છે બધું, અહીંયા જાય છે જુઓ.
એ બાજુ પક્ષીઓ વધારે.
એટલે આ બાજુ બધું વધારે છે પાણી.
ઠંડક લાગી ને અહીંયા નહીં થોડું પાણી લીધે ને
આ બાજુથી પાણી ખાલી થઈને અહીંયા આવે ધીમે ધીમે. હા, જોવાથી પક્ષીઓ જો ખાલી
પેલા પેલા ઉડી છું ને એકદમ.
ત્યાં બેસી જતા. ચલો વન વાગ્યો.
ચપ્પલ કાઢી બધા
હા, શું બાકી નજારો જુઓ.
વાગી તો આટલું આવતું.
કાલે જ વાગી લાગુ.
આર્યન યાદ કરતું છે ને આર્યન?
આર્યન તો પપ્પા લઈ જવાના હતા એવું અહીંયા પાસે.
આ એકદમ નજીકથી જો.
આ અરે મોટા અમિત જો મોટા ચોચ વાળા જો અરે
યસ, અને આખા બાપાના પોરિયા બધા.
આ એ જ છે પેલો ગુલાબી વાળો હતો એ.
તો બાજુ તો ના બકા, અરે જુદા એ તો એકદમ વ્હાઈટ, આ બ્લેક મો જો ઉપર પગ.
આ થોડો વાળ
જય દ્વારકાધીશ હોટલમાં આવ્યા હતા ભાઈ, અમારા સબસ્ક્રાઈબર રૂપેશભાઈ મળે.
હેવન ધોળાવીરા.
હવે આગળ જઈએ, જવા દેડો.
કાલા ડુંગર 79 ધોળાવીરા.
તો આ એ જ છે એમ.
આવો અમારા દીપિનભાઈ એ મળ્યા છે ભાઈ, અહીંયા છે અમારા સબસ્ક્રાઈબર અમદાવાદથી.
મસ્ત હોય છે.
જય માતાજી. તો હોટલ એવનમાં આવી ગયા છીએ અમે મિત્રો. અહીંથી હવે જમી લઈએ, પછી આગળનું મેનુ તમને કહીએ. પિંકી બેને બધા અહીંયા છે. ચલો જે સાહેબ બધું, ચલો ઇધર બેઠ જાઓ. આપણે જયેશ કુમાર દેખાતા નહીં.
તમે હવે બેસો. અરે તું આટલા પપ્પા આટલા બે.
બસ હવે જમવા બેસી ગયા છીએ. એવું હતું તારા
અરે બાપસે
એટલી ભૂખ લાગી હતી. હારો ના ખબર પડે ભૂખ લાગી એવું કે નહીં યાર. આરો તો ટાઈમ જ નહીં, આનો ટાઈમ નહીં તા ભાઈ. એ આરો અને બીજા નંબરમાં કવન આવે અને આધુ ત્રીજા નંબરમાં નહીં. આધુ
આ તો ચણા ફેવરેટ આવી ગયા ને તો.
આધુ તો બસ હવે જમવાનું જમી લઈએ. પંજાબી મંગાવી છે, 7 ડીશ છે અહીંયા. જમી લઈએ પહેલા બધા મિત્રો, મળીએ પછી.
પપ્પા તો બીજી ખાવો.
ભૂખ લાગી આધુ એટલે નહીં આધી.
અમે.
આધી કોઈ ખાતું લાગતું નહીં.
મેં તો ખા.
પાપડ આ ચાવલ હવે હાલો, દાળ આપી, ચાવલ આપી દો.
આપણે પૂરું આધું આધું હવે આપણે પૂરું.
એક આપી દે, એક આપી. ના ના ચાલો, ના તો તો સારું.
મને ચડા ચડા દાળ.
આ કરકે બોલ હું. હા હા, એ ઠંડી.
જમી લીધું સરસ મજાનું. હવે જઈશું હવે આગળ.
ગાડીઓ જોઈ લો.
ગાડીઓ તો ફૂલ છે, પેક થઈ ગયું હોટલ આખી. જુઓ, કहाँ જાને કા હે અબ?
હવે પડી નીકળી જ જવા. કાળો ડુંગર, જો કાળો ડુંગર 70.
નીકળ્યા હવે. કાળો ડુંગર 69 છે. સફેદ રણ 81. નારાયણ સરોવર છે અહીંથી લગભગ 199 કિલોમીટર.
મજા આવે.
ઓહો,
હવે શું કરવું? હવે નહીં કરવું. હવે લોકો શું લોકેશન હ નહીં ના કાળો ડુંગરો નહીં કર.
વ્હાઈટ અને 81. પછી ના.
આજુબાજુ બધું પાણી.
આ જોમી જાય એટલે બધું મીઠું થઈ જાય પછી ઉનાળામાં.
આવી ગયા છે, જુઓ બંને બાજુ નજારો જુઓ ખાલી મિત્રો. હા હા, એટલું પાણી છે ત્યાં, જુઓ ત્યાં પાણી આજુબાજુ. પિંકી બેન, તો ચલો હવે હા ભાઈ, તો જો ચલો ચલો ચલો, ફોડો પાડ્યા તારા.
ફોટો પાડ્યો.
કોક ગાડી આવે એટલે ઉતારો.
ચલો છેલ્લે હવે નજારો પૂરો થાય છે હવે.
થોડું હેરાન તો કરે.
Way to
હું વેટું road to
Road to heaven.
road to heaven, સ્વર્ગનો રોડ, સ્વર્ગનો રોડ હવે પૂરો થાય છે. સ્વર્ગમાં જઈને આયા બધા.
લઈ મન મની
હા,
સોમા બાબા.
33 ભુજ 73, કાળો ડુંગર 17 આ બાજુ. અમે અસી સિંગલ પટ્ટી આલી.
આવો વાંધો નહીં.
હવે આપણે એકલાને જ જવાનું, વાંધો નહીં એમ.
બિઝનેસ હોટલ, ફેમિલી હોટલ, 1260 રૂપિયા ભાડું ઓનલાઈન બતાવો.
હા, ચલી રૂમ બતાવો. ભુજમાં જ મળી જાય જે પબ્લિક હોય ને, જીગર કુમાર એકણા જ આવી જાય એટલું સમજી લો.
રણોત્સવ
પૂછ્યું ભાઈ ભુજમાં કોઈ જીગર પેલા કિરણ કુમારને કે પૂછી લો
રિવ્યુ ખરાબ હતો મારા.
એમને પૂછો.
આવી ગયા છે મિત્રો. સફેદ રણમાં એન્ટ્રી મારી દીધી છે અને પિંકી બેનને તાવ આવી ગયો છે. સફેદ રણમાં તો ફૂલ પબ્લિક. એ નહીં જોવું આપણે, પહેલા આપણે સફેદ રણ જોઈએ.
હે અંદર થોડો જઈએ તો ખરો.
ચલો હેડો, નીચે પાણી હશે, વાર રાખજો. એને એવું છે, જો પાણી હજો, પાણી હે નીચે જુઓ. અરે પાણીમાં પગ ના પડે અંદર. ને તો જોજો, આજુ નબળી ના જાય પાણી હે ને.
જો પેલું વ્હાઈટ વ્હાઈટ.
જુઓ મિત્રો નજારો જુઓ ખાલી, જોરદાર. નહીં જવાયું, નહીં જવાયું. આરતી પગ ગુજાઈ રહી. હા, અહીંથી હેડો. આરતી તો જોતો જ નહીં. હે આરતી, હે આરતી, કઈ બાત છે તું?
હા,
નેચે જોઈને હેડજે. આઈ જા નેચે, લાઈટ મારજો. ઓ સફેદ રણમાં તો સફેદ થઈ ગયા નહીં યાર. નીચે કીચડ જેવું પાણી ભરેલું છે મિત્રો. નજારામાં કોઈ ખબર પડતી નહીં. આરતી હજુ પાણી આવે.
પણ આવા દો.
બોલો, આવી ગયા ભાઈ ફાઇનલી સફેદ રણમાં. જુઓ,
કેમ મીઠી એ નહીં જોયું આપણે તો કાલ સવારે જોઈશું તો આને જ ખબર પડશે.
ચેક કરો. આવો ઇધર ઇધર.
નેચે જોજે, નેચે જોજે, ખારું એ પાણી, એ પાણી આરતી નીચે લેડો. જીગર કુમાર જોઈ લીધું રણ? હાલ ના, સવારે જ મજા આવશે. શું કેવું? છોટીઓ કોઈ બોલતો નહીં. નેચે જો, પાણી જો, પાણી આઈ જા. ખારાશ પડે. હા, આરતી ને પેલી બાજુ જતો રહે. લેડા પાછા હોય પાછા વાળા. લે પિંકી જોઈ. ઓહો હો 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 હો, ચોકન જવા દે. ચો જવા લે બધા. આદુ બેસવું હોય તાર ઊંટમાં, લારીમાં બેસવું હોય લારીમાં. આદુ એ માહોલ જોમ્યો ભાઈ. ભાઈ તો એટલું અંધારું છે. આ રહ્યો, હું જોવું અમારું અહીંયા. મિત્રો આવો તમે તો રાત્રિનો નજારો છે રણોત્સવમાં. પ્રોજેક્ટ ઉપર દેખાડે છે અહીંયા અને અહીંયા ફોટોશૂટ માટે છે. ચાલો,
આ કે ચોખ્ખું કરાઈ નાખ.
હા, તો મોજ પડી જાય મિત્રો. અહીંયા થોડું મોડું થઈ ગયું આવવામાં. પબ્લિક ફૂલ છે, બહુ પબ્લિક. જો જુઓ તો બધા લેડો, એકલા ઊંટ ન, એકલા ઊંટ જ દેખાય. જો જો તો, જો જુઓ તો ઊંટડા. વાહ ભાઈ વાહ. હા, હિના બેન કઈ બોલતો નહીં.
અમે તારે લારી અંદર લઈ જો રમો.
ના તો ભાઈ તમે પાકિસ્તાન જતા રહો એટલે ના લે, એક જેઠાલાલ જેવું થાય.
હા, કાલે પાડવાનું.
જેવું થાય.
અહીંયા બાળકો પણ આયા પ્રવાસથી, જુઓ. હા, લેડા બસમાં બેસી આરતી. આ ગાડી આટલા સુધી આવી, બોલો હમણાં જેવી પરમિશન હશે. અહીંયા બસો આવે, બસમાં બેહવાનું છે અમારે.
આરતી બેહવા વાળા બધું બહાર.
આરતી ને ઉતાવળ બસમાં બેહવાની. આ તો હેડિંગ જવું ના કરતા.
હેડો હેડો, હું તો તૈયાર જ છું. હેડો હેડો, આ હેડો હેડો, હું તો તૈયાર જ છું. કાકા તો તમારે. હા કાકા.
હા, હાથીને તાકાત આવી રે. તું હેડિંગ જવું કેટલો રે અલ્યા પાછળ. આધે આગો જા, હારા આગો જા. આધુડી કે આધુડી? અરે પિંકી બેન આગળ છે, આગળ કહી દીધું છે. તો અહીંયા રોકાયા છીએ અમે ટેન્ટમાં. એ અમારો રૂમ જો, એક આ બાજુ છે, એક અહીંયા રૂમ રાખ્યો છે, બીજો છે ઇધર, એક યહાં પર હે. એ રૂમની મોજ છે ભાઈ. ઢાબામાં રોકાયા છીએ અમે. વાઈફાઈ, પાસવર્ડ, જમવાનું ઇનબિલ્ટ છે, બધું બધું અંદર જ છે. ચલો, હવે અમારે જમવાનું બાકી છે. આધુડી, એ આધુડી, આધુડી, એ જમવામાં જો. હવે જમી લઈએ, જમીન પછી બ્લોગનું એન્ડિંગ કરીએ. સારું, તો આજનો વીડિયો એન્ડિંગ કરી છે. Good night.
Good night, જય માતાજી.
જમી લીધું બધા કમ્પ્લીટ? હા, ગુડ નાઇટ, આવજો.
હું આવું કરી રૂમમાં ભાઈ હવે.
એ સફેદ રણ ફરીથી જોઈશું સવારે. ગુડ નાઇટ બધા મિત્રોને.
તમારી બેની ગાડી, તમારી ગાડી
Aarti, good night.
Good night.
Pinkudi, good night. Hinaben,
Good night.
N 32 85.
Jigar Kumar, good night. એ બધાને ગુડ નાઇટ, આવજો.